જય માતાજી, જય શ્રી રામ. આપણે ઉઠી ગયેલા સવારમાં વહેલા. પછી ફ્રેશ થઈ ગયા હતા. પછી આપણે જવાનું હતું પૂરાનો ઓગલો કરવા. તો એક ઓગલો થઈ ગયેલો, પછી આપણે બીજો ઓગલો કરવાનો હતો. પછી પૂરાનો ઓગલો કરવાનું કામ થઈ ગયેલું પૂરું. પછી અમે જવાનું હતું પૂરાના ગઠ્ઠા બનાવવાનું મશીન હતું ત્યાં. બાઇક પર બેસીને આપણે જવાનું હતું ખેતરમાં. ત્યાં જઈને જોયું એટલે ગઠ્ઠા બનાવવાનું મશીન આવી ગયેલું અને ગઠ્ઠા બનાવવાના ચાલુ થઈ ગયેલા. ગઠ્ઠા બનાવીને થઈ ગયા હતા રેડી, એટલે અમારે ભરવાના હતા ટ્રોલીમાં. પછી ટ્રેક્ટર આવી જાય છે એટલે અમે ટ્રોલીમાં ગઠ્ઠા ભરવાનું શરૂ કરી દઈએ છીએ. પછી ગઠ્ઠા ભરાઈ જાય છે એટલે અમારે જવાનું હતું ઘેર. એટલામાં ઘેટા બકરા આવી જાય છે. પછી આપણે બેસી ગયા ટ્રેક્ટરમાં ઘેરે આવવા. પછી આપણે આવી ગયેલા ઘેર. ઘેર જોઈને નહીં કાઢ્યા હતા. પછી બેસી ગયા મેગી ખાવા. મેગી ખાઈને આપણે પાછું જવાનું હતું પૂરાના ગઠ્ઠાને ગોઠવવા, એટલે આપણે પૂરાના ગઠ્ઠા ગોઠવવાનું શરૂ કરી દીધું. પૂરાના ગઠ્ઠા ગોઠવવાનું કામ થઈ ગયું પૂરું, એટલે અમે આવતા હતા ઘેર. પછી ઘેર આવીને નહીં બહીને થઈ ગયેલા ફ્રેશ. પછી આપણે જવાનું હતું પાણી ભરવા બાઇક લઈને. પછી પાણી ભરીને આવી જઈએ છીએ પાછા. ત્યારે થઈ જાય છે અંધારું. તો આજનો બ્લોગ અહીં જ ખતમ થાય છે. સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી રામ. મળીએ બીજા બ્લોગ.